જય માતાજી. મારું નામ હરપાલસિંહ રણુભા જાડેજા, પ્રમુખ, ઉપલેટા શહેર અને તાલુકા રાજપૂત સમાજ. આજરોજ ઉપલેટા શહેર અને તાલુકા રાજપૂત સમાજ દ્વારા સમી પૂજન તેમજ શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં ઉપલેટા શહેર તેમજ ઉપલેટા તાલુકાના અલગ અલગ ગામોમાંથી મુરબ્બી વડીલશ્રીઓ, યુવાન મિત્રો, ભાઈઓએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. આ આયોજન ઉપલેટા સમાજવાડીથી શરૂ થઈને બાઇક રેલીના સ્વરૂપે મુખ્ય બજારોમાં બસ સ્ટેન્ડ ચોક, બાવલા ચોક, ગાંધી ચોક અને છેલ્લે દરબારગઢ ખાતે અ, પૂર્ણ કરવામાં આવ્યું. ત્યાં કોટેશ્વર મંદિર ખાતે સમી વૃક્ષનું પૂજન કરી અને ફરી પાછા અ, રાજપૂત સમાજ મુકામે શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું. આ પૂજન ગોર બાપા ને સાથે રહીને શસ્ત્રો શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજન કર્યું અને આ આયોજનમાં બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. તેમજ આજરોજના વરસાદી વાતાવરણને લીધે આજનું શસ્ત્રો પૂજન એ રાજપૂત સમાજ મુકામે રાખેલું હતું. તો જે કોઈ વડીલો, ભાઈઓ, યુવાનો આ શસ્ત્ર પૂજનમાં બહોળી સંખ્યામાં હાજરી આપી તે સૌનો હું રાજપૂત સમાજ ઉપલેટા વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય માતાજી.